પ્રભુ ઈસુના જીવંત અને પવિત્ર ત્રિએક નામમાં વાલા ભાઈઓ અને બહેનો, આપ સર્વને Logos Bible Study તરફથી હું પ્રેમી સલામ પાઠવું છું. અને આજે 2025ના વર્ષનો 127મો દિવસ, એટલે કે 7મી મે 2025 અને બુધવારનો આ નવો દિવસ આપણા બધાના જીવનમાં પ્રભુએ બતાવ્યો, માટે પ્રભુનો ખૂબ આભાર માનીએ છીએ, પ્રભુના નામને ધન્યવાદ આપીએ છીએ. આદમને યહોવાએ માટીમાંથી બનાવ્યો અને એનું સ્ટેચ્યુ અને પૂતળું બનાવીને એનામાં પોતાનો શ્વાસ ફૂંક્યો અને એને સજીવન કરવામાં આવ્યો. એ આદમના વંશજો તરીકે આજે આપણે છીએ, પરંતુ પ્રભુના વચનોમાં આત્માને માટે પ્રભુ ઈસુ ખ્રિસ્ત વધસ્તંભ પર મરણ પામ્યા. આપણો આત્મા નાશમાં ના જાય માટે પૃથ્વી પરની બધી જ વસ્તુઓ તમે મેળવી લો, પણ જો તમારો આત્મા નાશમાં જાય તો સો લાભ થશે, એવું પ્રભુ ઈસુ ખ્રિસ્તે પણ કહ્યું. અને કોઈક સમાચાર મેં લાંબા વર્ષો પહેલાં વાંચેલા કે એક યુવાને પોતાનો આત્મા વેચ્યો. આત્મા વેચ્યો. પહેલાં શરીરના અંગો વેચતા હતા, જ્યારે સરકારી પ્રતિબંધ હતો નહીં ત્યારે કોઈ કિડની આપે અને એ રીતે શરીરના અંગો વેચાતા હતા પૈસાથી. પણ આ વ્યક્તિએ, આ જુવાને તો આત્મા વેચ્યો. હવે આત્મા કેવી રીતે વેચી શકાય? આ ન્યૂઝીલેન્ડનો જુવાન હતો અને તેણે ઓનલાઈન જાહેર ખબર આપી કે મારે મારો આત્મા વેચવો છે, જે કોઈએ મારો આત્મા લેવો હોય, ખરીદવો હોય તો તમે જાહેરમાં મને જણાવો. અને એની જાહેર ખબર સાંભળીને 100 વ્યક્તિઓએ એનો આત્મા વેચાતો લેવાને માટે પોતાની ઈચ્છા દર્શાવી. અને 100 વ્યક્તિઓમાં એક વ્યક્તિ જેણે $189 કિંમત કરેલી કે જો તારો આત્મા મને આપવો હોય તો $189 હું તને આપીશ. અને આ 100 વ્યક્તિઓમાં સૌથી વધારે કિંમત આની હતી.
એટલે વકીલને બોલાવ્યો. વકીલની મારફતે એનો જે કરાર કરવામાં આવ્યો, એકબીજાની સહીઓ કરવામાં આવી અને પેલા જુવાને કહ્યું કે આજથી આ આત્મા હું તને $189માં વેચું છું. કેવા સમાચાર આપણને લાગે છે. અને રાખનાર વ્યક્તિ, ખરીદનાર વ્યક્તિએ કહ્યું કે હું તમારો આત્મા લઉં છું, પણ એક શરતે કે હવે એના ઉપર માલિકી મારી રહેશે, મારો અધિકાર રહેશે. અને આ જુવાને કહ્યું કે હા, તારો અધિકાર રહેશે, કારણ કે હું તો વ્યસન કરું છું. અને રાખનાર વ્યક્તિએ પણ કહ્યું કે હું પણ વ્યસન કરું છું, તો મને વાંધો આવશે નહીં, પણ હવે તારા આત્મા પર મારો અધિકાર છે એવું જ્યારે જણાવ્યું, વકીલ દ્વારા કાગળિયા તૈયાર કરવામાં આવ્યા, માલિકી, આત્માની માલિકી બદલવામાં આવી. પણ એ વ્યક્તિ ભૂલી ગયો કે આ આત્મા તો ઈશ્વરે આપેલો છે, એની માલિકી ઈશ્વરની છે. માણસની પોતાના આત્મા પર માલિકી નથી, માલિકી હક નથી, ઈશ્વરનો માલિકી હક છે. તો એ ભૂલ કરી રહેલો અને એણે ભૂલ કરી. અને જો આ બનાવ આપણે ધ્યાનમાં લઈએ તો આજે ઘણા બધા વ્યક્તિઓ પોતાનો આત્મા શૈતાનને વેચી રહ્યા છે. કાં તો વ્યસનમાં હોય, કાં તો કુટેવમાં હોય, કાં તો બીજી રીતે બાઇબલના વચનોનો તોડીને, પ્રભુની આજ્ઞા તોડીને પ્રભુનો આત્મા જે આપ્યો છે એ આત્માને શૈતાનને વેચી રહ્યા છે. જે આત્માના બચાવને માટે પ્રભુ ઈસુ ખ્રિસ્ત વધસ્તંભ પર મરણ પામ્યા એ ભૂલી જાય છે. ત્રીજો યોહાન પહેલો અધ્યાય અને બીજી કલમ, ત્યાં યોહાન ગાયસને, મંડળીના આગેવાન વડીલને પત્ર લખે છે અને એમાં લખે છે, જેમ તારો આત્મા કુશળ છે તેમ તું બધી વાતે કુશળ અને તંદુરસ્ત હોઈશ. આત્મા તંદુરસ્ત છે, આત્મા વેચ્યો નથી, આત્મા પ્રભુના હાથમાં સોંપ્યો છે. સ્ટેફને પણ કહ્યું કે મારો આત્મા તારી પાસે મોકલું છું, આપું છું. એટલે કહેવાની બાબત, આત્મા પ્રભુનો છે, આપણને આપ્યો છે, આપણી માલિકીની નથી, માલિકીનો અધિકાર નથી. અને જો આપણે શૈતાનના માર્ગમાં થઈએ તો શૈતાનને આપણો આત્મા વેચી દેતા હોય છે. ત્યારે આ વચન દ્વારા પ્રભુ આપણને કહે છે કે મેં જે આત્મા આપ્યો છે, શું એ તંદુરસ્ત છે?
શું એ તંદુરસ્ત છે કે પછી તમે શૈતાનને વેચી દીધો છે? તો આપણા જીવનો તપાસવાને માટે આજનું આ મનન પ્રભુ સર્વ રીતે આશીર્વાદિત કરે. પ્રાર્થના કરીએ. વાલા પ્રભુ, અમે તમારો આભાર માનીએ છીએ, તમારા નામને ધન્યવાદ આપીએ છીએ. જે આત્મા તમે અમને આપ્યો છે પ્રભુ, એની માલિકી તમારી છે, પરંતુ પ્રભુ અમે તમારી સાથેના સંબંધમાં રહીએ અને એ માટે અમે સહાય માગીએ છીએ, તમારો આશીર્વાદ માગીએ છીએ. અમે કોઈ પણ રીતે શૈતાનને અમારો આત્મા વેચીએ નહીં, પણ તમારા માટે સુરક્ષિત રાખીએ. અને વાલા પ્રભુ, તમે એક દિવસ એમને લેવા આવવાના છો, એ બાબત અમે કદી ભૂલી ના જઈએ. આ સમજવામાં સહાય કરો. ઈસુ પ્રભુના નામમાં સાંભળો, માન્ય કરો. આમેન.